આ 6.5 વીઘા જમીન વેચવાની છે. ફાર્મ હાઉસ બનાવ્યા જેવું મસ્ત મજાનું લોકેશન છે. રોડ થી માત્ર 500 મીટરના અંતરે છે અને આ વારસાઈ જમીન રહેવાની છે. અને આ 50 ફૂટનો કૂવો છે મિત્રો. હવે તમને કિંમતની વાત કરી દઉં. જો મિત્રો, આ 6.5 વીઘા જમીન વેચવાની છે અને રાજકોટથી નજીક જ છે અને ફાર્મ હાઉસ બનાવ્યા જેવું મસ્ત મજાનું લોકેશન છે. જો મારી પાછળ દેખો ને, ફૂલ પાણીવાળી જમીન વેચવાની છે. તો જુઓ, આ ડેમ છે, ટૂંકમાં નદી, અને ઓલી બાજુ ડેમ છે. તમને બતાવી દઉં. જુઓ, કિંમત વિડીયોના લાસ્ટમાં કહીએ, એટલે એન્ડ સુધી જોજો. એ પહેલાં તમને આખી જમીનની ફૂલ ડિટેલ્સ આપી દઉં. જો અહીંયા ડેમ રહ્યો, આ નદી ભૈરી છે. હવે તમને કૂવો આખો ભર્યો છે 50 ફૂટનો, એ તમને બતાવી દઉં. કૂવો સામે ઓલા શેઢે છે. જો ત્યાં અહીંયા કૂવો રહેવાનો છે, ત્યાં એક રસ્તો છે, એક રસ્તો અહીંયા છે. રોડ થી માત્ર 500 મીટરના અંતરે છે અને ભંડારિયા અને બોઘરાવદર રોડ ઉપર આ જમીન આવે. એ ભંડારિયા બોઘરાવદર રોડ ઉપર આપણે ખોડિયારમાંનું મંદિર આવે છે, ખ્યાલ હોય તો. જો આ રહ્યું, જો આ ધજા દેખાય, એ મંદિરથી ત્યાંથી રસ્તો આવે છે અને 500 મીટરના જ અંતરે છે. એ ડામરપટ્ટી એ મંદિર છે ટૂંકમાં. હવે તમને આખી ડિટેલ્સ આપી દઉં. આ વારસાઈ જમીન રહેવાની છે. ફાર્મ કરવું હોય તો ફાર્મ મસ્ત મજાનું થાય એવી જગ્યા છે અને માત્ર 6.5 વીઘા જમીન છે. અને પાણી જુઓ તમે અત્યારે હોતે જુઓ છે ને. હવે તમને નજીકથી બતાવી દઉં. આ મોડું વાવેતર છે ને એટલે ઘઉં આ રીતના છે, નકર જુઓ આ જુઓ, ફૂલ પાણીવાળી જમીન છે. થોડાક આપણે અંદર વયા જઈ. આ બધું એટલામાં આ ખરાબો છે અને પાછળ થોડો ખરાબો છે, એટલે ટોટલ 7.5 વીઘા જેવી જમીન છે. જુઓ, અને આ ઘઉં જોવો એટલે તમને આઈડિયો આવી જાય. આમાં અને ઓમાં એ વાવેતર મોડા કરેલા છે ને આ વાવેતર વહેલું છે. જુઓ, મસ્ત મજાની જગ્યા છે અને રાજકોટથી માત્ર 36 કિલોમીટરના અંતરે છે. એટલે ઘણાને શું હોય, ટૂંકું બજેટ લઈને ઘણા ફોન કરતા હોય કે સંજયભાઈ, અમને ટૂંકા બજેટમાં એક જમીન બતાવો અને થોડી ઓછી, આપણે ખાતેદાર રહેવું છે અને અમારા બજેટમાંય હોય અને રાજકોટ નજીક હોય ને ફાર્મ બને એવું. થોડોક ખર્ચો થાય એમાં, તમારે મકાન બનાવવું પડે, થોડોક આ રસ્તાનો ચોખ્ખો કરવો પડે. બે રસ્તા રહેવાના છે, એક આયા રસ્તો રહેવાનો છે ને એક હજી આમ આગળ રસ્તો રહેવાનો. તમને આખી આખી ડિટેલ આપી દઉં હમણાં. અને મિત્રો, આજુબાજુનો પાડોશનો ઘણાને હોય ને પ્રશ્ન, જુઓ આ બધાય રાજકોટવાળા છે. આ શેઢો આમ દેખાય ને ફેન્સિંગવાળા, ત્યાંથી લઈને સામે ઓલા શેઢા સુધીના આ ખેતર મૂકીને આજુબાજુવાળા બધાય છે ને, બધાય વેપારી મિત્રો છે. બધાય ફાર્મ હાટું કેમ આપણે જમીન પરચેજ કરી હોય એ રીતની બધાય લીધી લે છે. ધીમે ધીમે ઘણા ડેવલપ કરતા હોય, જેમ કે ઓલું ફેન્સિંગ વાળું ડેવલપ થઈ ગયું. આ અત્યારે કેમ જો આ ભાઈ રસ્તો કરી નાખ્યો, જો જો અટાણે હું વિડીયો બનાવતો ને ચાલ આ ત્યાં ખૂણે ઊભો ઊભો બનાવ્યા હતા અટાણે વિડીયો, તમને લોકેશન આપ્યું હતું. હવે સેન્ટરમાં આવી ગયો. જો આ બાજુ ત્યાં કૂવો છે એ, અને અટાણે સેન્ટરમાં ઊભો હતો. જો સામે શેઢો છે, આ ઘઉં ઊભા ત્યાંથી અહીંયા સુધીનો આ છે, અને આ ઊભો પટ્ટો વેચવાનો છે આખો. જો આ ખેતરનો આ શેઢો આવી ગયો. આપણે પેલા ઓલા શેઢે હતા, અને અહીંથી આ ખરાબો છે પાછો. ટૂંકમાં અહીંથી ઓલા ઝાપો હોર્યો ને વાં સુધીનો આ ખરાબો અહીંયા મળવાનો, અને થોડો ખરાબો વાં મળવાનો છે. હવે અહીંયા કૂવો છે અને કૂવો ભાગમાં રહેવાનો છે. અટાણે તો નોન યુઝ જેવો છે કૂવો, બાંધેલો કે કાંઈ નથી. આપણે હજી જૂનવાડી પેલા કેમ હતા બાંધતા નહીં તો કેવો હોય, ધરી જાય એવો કૂવો, એ રીતનો. જુઓ આ કૂવો, આ એક દિવાલ છે બાંધેલી બસ. અને આ 50 ફૂટનો કૂવો છે મિત્રો. આ એક બીજો રસ્તો એનો, પણ આ ટૂંકમાં વાંધો એ છે કે આ નહેર છે. જુઓ તમે, આ નહેર છે આખી. આ રસ્તો એ ભંડારિયા જાય, ટૂંકમાં ભંડારિયાનો જ રસ્તો છે વાડીનો, પણ આ નહેર રહેવાની છે. ઓલો રસ્તો હેલો પડે મંદિરેથી, જે હું તમને કહેતો હતો ને એ, જો અહીંથી મંદિર ચોખ્ખું દેખાય. આ મંદિર ત્યાં રોડ ટચ છે. મંદિરેથી 500 મીટર અંદર છે. આપણે આ ડેમનો કાઢ્યો હતો ને, કાઢિયા પાસેથી રસ્તો છે. રસ્તો થોડોક રિપેરિંગ કરવો પડે એમ છે, એટલે મસ્ત મજાની જગ્યા થઈ જાય. હવે તમને આખી ડિટેલ્સ આપી દઉં આ જમીનની. જુઓ, પહેલેથી 6.5 વીઘા જમીન રહેવાની છે, વારસાઈ જમીન છે. રાજકોટથી 36 કિલોમીટરના અંતરે છે અને રોડથી 500 મીટર અંદર છે. અને ભંડારિયાનો સર્વે નંબર રહેવાનો છે, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ રહેવાનો છે. હવે તમને કિંમતની વાત કરી દઉં તો વીઘાના 36 લાખ કિંમત રહેવાની છે. કિંમતમાં માન રહે, બાંધછોડ છે. સ્ક્રીન ઉપર નંબર આપી દઉં છું, તમારે ફોન કરવાનો છે. અને પણ એક ખાસ વાત, જેને લેવી હોય ને એ જ ફોન કરજો, બીજા ફોન ન કરતા. ધન્યવાદ.